આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે મદદનીશ શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. ઓપન ઇન્ટરવ્યૂ છે. જોયેલી વધારે વિગતે માહિતી. એમ આઈ કાજી મેમોરિયલ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, દાધલ, નોન ગ્રાન્ટેડ શાળા છે. મદદનીશ શિક્ષકની જગ્યા ખાલી છે. પીટીસી બીએ બીએડ કરેલું હોવું જોઈએ. પીટીસી ઉમેદવારની પ્રથમ પસંદગી ગુજરાતી અને હિન્દી હોવી જોઈએ. જગ્યા છે બે. મદદનીશ શિક્ષક એમકોમ, બીએડ કોમર્સના બધા વિષય. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 14/4/2024ના રોજ સવારે 10 કલાકે સ્વહસ્તે લેખિત અરજી તથા લાયકાતના તમામ પ્રમાણિત પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. એમ આઈ કાજી મેમોરેબલ પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક, દઢાલ, નોન ગ્રાન્ટેડ શાળા છે. મુકામ પોસ્ટ ઓફિસ દઢાલ, સ્ટેશન રોડ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચની આ જાહેરાત છે. આચાર્યનો ફોન નંબર છે 9427832061. ત્યાર પછી શ્રવણ વિદ્યાભવન અંકલેશ્વર, શિક્ષકો જોઈએ છે. ગુજરાતી માધ્યમ નોન ગ્રાન્ટેડ શાળા છે. 2024ના 25ના વર્ષ માટે પ્રાથમિક વિભાગ બીએ, એમએ, બીએડ, ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત વિષય માટે રસ ધરાવતા અનુભવી ઉમેદવારોને પ્રમાણપત્રોની નકલ, મોબાઈલ નંબર સહિત દિન 5માં સહસ્તાક્ષરે તમારે અરજી કરવાની રહેશે. પ્રમુખ શ્રી, શ્રવણ વિદ્યાભવન, કેશવ પાર્ક, અંકલેશ્વર. મોબાઈલ નંબર આપેલો છે 93746 39582. ઈમેલ એડ્રેસ પણ આપેલું છે shivam@school yahoo.co.in. તો આ હતી બે શિક્ષક ભરતી જાહેરાત. બંને ભરતી છે તે પ્રાઇવેટ શાળાની અંદર છે.